હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નો આ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજ તો વ્લોગ શરૂ કર્યો છે કેટલા વાગે? એટલે આમાં સાડા બાર ના સાડા બાર રહે, સાડા બાર ના સાડા બાર રહે.
બાર વાગી જાય ભાઈ, બપોરા કર, ભૂખ લાગી છે.
વાગ્યા હશે નવ, તો નવ વાગે લગભગ વ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે જો આજે પણ મારા મમ્મીને અને આ બે જો આ જો શું કહેવાય
ઘઉં.
ઘઉં હોવે છે.
બધાને જય માતાજી. અત્યારમાં આજ પણ ઘઉં હોવા બેસી ગયા છે, થોડા ખોવાના.
હમ મારા બા શાળા અને આ રમતું કરે.
આ કાંકરા વેણું છું આમ.
ક્યાં કાકરા છે?
આ વાઈટ ફર્યો જોવો તો.
એ બા એમાં કાઢીને નાખે
હું ગોતર નાખું.
છે. કેવું છે એમ મેં કીધું ત્યાં બેઠી જ ખોટે ખોટી.
ખોટે ખોટે અહીં બેહું તો તું નહીં આમ ખાટલે પણ.
હમ હવે અમારે જો એમ જતીનભાઈ પણ બેઠા છે, મસ્ત મજા હિસકે છે. ઓ આ જતીનભાઈ વાહ.
હાલો એ ચેક.
અને હમણાંથી ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ નહીં આવતા હોય અને યુટ્યુબમાં પણ નહીં આવતા હોય, કેમ કે થોડુંક અવાજમાં તકલીફ છે ને, એટલે મિની વ્લોગ નહોતા બનાવ્યા. કેમ કે એમાં અવાજ વધારે ઉમેરવાનું થાય ને એટલે મજા ન આવે, એટલે મિની વ્લોગ કાંઈ ઉમેર્યા નથી અને અપલોડ નથી કર્યા. તો શરૂ કરશું અવાજ જો એક બે દિવસમાં લગભગ રાગે આવી જશે, અને નહીં આ રાગે આવે તો આપણે મિની વ્લોગ હવે લાવવાના જ છીએ. અને લગભગ હવે રાગે આવી જશે. એટલે ભજીયા ખાધા હતા ને, તો જો આ હવે આવું બી ફેંકે છે ગોળા મોટા મોટા અને વાતો કર્યા રાખશે આખો દી. અને હું જાઉં છું અમારા જતીનભાઈના ગામ, જતીનભાઈના ગામ જાઉં છું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે ભાઈ.
Bye bye.
Bye bye ક્યાં યાર, કન્ટિન્યુ રાખવાના આખો દિવસ આજે, તો જ મજા આવે. હા કેમ પણ મસ્ત મજાનું રિઝલ્ટ આવે છે ને. મહાદેવ મહાદેવ. આજે વ્લોગમાં તો શું છે ખબર, આજે વે પણ સાવ ખરાબ થઈ ગયો છે, કેમ કે આજે કઈ કામ જ નથી કર્યું. બા તમે કામ કામ કર્યું આજ?
હા ને મેં બહુ કામ કર્યું.
શું કામ કર્યું છે?
અત્યાર સુધી ઘઉં હોયા.
મારે બાય જ કર્યું, પણ મેં કઈ કામ નથી કર્યું, કેમ કે હુસતું જ નથી કાંઈ.
કેવા ખામણા કર્યા તમારા આંબા કેવા ફૂટ્યા.
વાહ ઓહો, કેરી ખાવી હોય તો
જા કેરી નહીં થઈ ગઈ, ફૂટ્યા છે ખામણા સારા કર્યા ને એટલે.
છે. હું મેં કીધું કે
જો બોલે કેવો ફૂટ્યો.
વાહ વાહ,
અમારા આંબાને તો લીંબુ
હા જો
એ આ બધા કોનું કોનું માન્યતા હાચી છે ભાઈ, કહેજો.
હરી.
આવું કાંઈ હોય? આવું કાંઈ?
હા
આ બધું ખોટું છે ને? તમારું શું કેવું, કોમેન્ટ કરવાની છે. મને તો બહુ આવું ન ખબર પડે. તો રહેજો ભાઈ વિડીયોમાં, પછી મળીએ હમણાં આગળ. શું કરે?
લીંબુ ગોતું છું.
આ તાર લીંબુ ન ગોતવાના હોય ને,
ફૂલ છે
લીંબુ ફૂલ હું જ.
જો મસ્તી મોગરા જેવો જો.
આહા ઓહો,
અરે આવ્યા લસકા લસકા જો
લીંબુ થોડા ખૂટે, આ શીખવું ન ખૂટે.
અને ઘીવડા થાય
ઘેહોડા કેવા માર ઉગ્યા તું જોતો ખરો.
એટલે આવું કોઈ વાવે? આ આ બધા ઘીવડા છે,
ને કોથમડી.
એમ કોથમી
આટલા બધું ધાણા
હા
કરેલા
કારેલા.
હા
હવે આ ડબ્બામાં થાય છે કે નહીં? ના, આમ કંઈક વાવશે. હવે હું જોઈશ,
ક્યાંય નથી વાવવાનું, એમાં ને એમાં.
અરે આમાં ને આમાં
આમાં આમાં ઘીવડા આવશે.
ઘેહોડા આવશે જોજો.
અને ભામ ચડાવશું માળીએ.
કરવો કરવો
હે
માંડવો કરવો છે.
માંડવો, વાહ વાહ,
હા કાલે જ કરવો.
પાસે ભીંડો હે જો,
લીંડો
આમાં ભીંડો વાવ્યો
ભીંડો.
ભીંડો.
જો આમાં
તમે આ જો, આ જો, આ લગભગ આ ઓલી ઓલી ના શું કહેવાય, આ શીકુડી ના આબરૂ કાઢે.
શીકુડી.
ભાઈ તમે બધા છે ને મને એક દવા સીધો અવાજ ખોલવે. તમારી પાસે દવા
હા જો કાળો સા કરાય, એમાં નખાય તુલસીમાં પાંદડા, લીંબુડીના પાંદડા
છે? બધું કરી લીધું, બધું કરી લીધું,
અને પીવાય.
બધું કરી લીધું.
ઓલો નખાય તીખો.
તીખાભાઈ, તીખાભાઈ, તીખાભાઈ નો નખાય.
હા લવિંગ નખાય, લવિંગ એળસી
નવીનભાઈ, આમાં એવું છે ને, અવાજ જ નથી ખોલતો ભાઈ. આજ થોડુંક અજીબ અજીબ લાગે છે. મહેમાને બધા જતા રહ્યા, કોઈ મહેમાન નહીં વધ્યા. એમાં ત્રણ નમૂના, ત્રણ નમૂના આવી જાય છે ખાલી ત્રણ નમૂના, એટલે મજા નથી આવતી. એમાં પપ્પા દ્વારકા પગવાયા છે, એક બે દિવસમાં વહી આવશે, પછી પાછા વિડીયો બતાવશે. અને કાંઈ વ્લોગ બનાવવો એમાં નથી થયો આજ આખો દિવસ, કંઈ વ્લોગ એ નથી શૂટિંગ કર્યું. બે ત્રણ નમૂના આમ આખો દિવસ ઊભા રહેશે. જો આમ એક આ અમારા બા બે છે, આ ઊભું રહેશે.
તેમી બેઠા નથી રહેતા, કામ કરતા હતા
કામમાં તો એ તો દવણું હોતા હતા બે.
તે અત્યારે ઘડીક તો પોરો ખાવાનો તો.
હવે તો વિડીયો છે ને આપણે
રાખી કોઠે દાણું હોય.
એ કોઠે તમે દવણું હોય એ મને ખબર છે, પણ બીજું કાંઈ નહીં છે ને, આજ વિડીયો બનાવવાનું મન નથી થતું. એક મિનિટ થયો તો એક મિનિટ ને બે મિનિટ થયો તો બે મિનિટ. આજ છે ને મહેમાન એ બધા જતા રહ્યા ને મારા પપ્પા બે ચાર દિવસથી દ્વારકા વયા ગયા છે, આપણે દ્વારકાધીશના દર્શન કરવા. અમે ત્રણ અજીબ અજીબ લાગે છે ને થોડુંક ફીલ થાય છે અંદર કે વિડીયો બનાવવાનું આજ મન નથી. ફરી પાછો કાલ દિવસ ઉગશે, ફરી પાછો મસ્ત વિડીયો બનાવશું. તો બીજું તો શું, વિડીયોમાં લાઈક કરવાની છે, સબસ્ક્રાઈબ કરવાની છે. મળવી હવે એક નવા વિડીયોમાં. મને છે ને અવાજમાં હજુ તકલીફ છે, તમને બધાને ખબર છે ને. હાલો મળવી આગળ હવે. બાય. મહાદેવ મહાદેવ.